જય હિન્દ, વંદે માતરમ દોસ્તો. ગુજરાત હાઈકોર્ટ ડ્રાઈવર ભરતી માટે સ્પેશિયલ ગુજરાતની ભૂગોળના અગત્યના પ્રશ્ન જોવાના છે. ઓકે, હાઈકોર્ટ ડ્રાઈવરની ભરતીમાં ગુજરાતની ભૂગોળ નામનો આપણને અગત્યનો વિષય આપી દીધો છે, તો એના અગત્યના પ્રશ્ન આજે આપણે જોઈશું. હાઈકોર્ટ ડ્રાઈવર માટે સ્પેશિયલ પીડીએફ મટીરિયલ, જેની અંદર વાહનનું પાયાનું જ્ઞાન, મોટર વાહન અધિનિયમ અને ટ્રાફિક રૂલ, જે હાઈકોર્ટ ડ્રાઈવરનું સ્પેશિયલ કન્ટેન્ટ આપેલું છે, જે 50 માર્ક્સમાંથી એવું માની શકાય કે 25-50% જેટલું પૂછાશે. એની સરસ મજાની પીડીએફ આપણા દ્વારા તૈયાર કરવામાં આવી છે, જેમાંથી બેઠા પ્રશ્નમાંથી તમને જેટલા પણ પ્રશ્ન પૂછે મોટા ભાગના પ્રશ્નમાંથી કવર થઈ જશે. 500 કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી એમસીક્યુ આપેલા છે આ ડ્રાઈવરના કન્ટેન્ટના. આ પીડીએફને પરચેસ કરવા માટે તમારે અહીં આપેલ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે માહિતી માટે તમે આ નંબર ઉપર મેસેજ અથવા તો કોલ કરી શકો છો. ચાલો, ક્વેશ્ચન નંબર 1 છે કે ગુજરાતમાં આશરે કેટલી નદીઓ આવેલી છે? આમ જોવા જઈએ તો ગુજરાતમાં ઘણી બધી નદીઓ આવેલી છે. તો અહીં આશરે પૂછ્યું છે, આશરે આપણે જવાબ આપશું, તેમાં જવાબ આવશે 185. નેક્સ્ટ, ગુજરાતમાં સૌથી વધુ નદીઓ કયા જિલ્લામાં આવેલી છે? ઓકે, સૌથી વધુ નદીઓ કયા જિલ્લામાં આવેલી છે? તો મિત્રો એ જિલ્લો છે સૌથી મોટો, જિલ્લામાં સૌથી વધુ નદીઓ આવેલી છે. ઓકે, તો એ છે કચ્છ જિલ્લો. ચાલો નેક્સ્ટ, કચ્છની સૌથી મોટી નદી કઈ છે? કચ્છ જિલ્લાની સૌથી મોટી નદી એટલે ખારી નદી. ત્યારબાદ ગુજરાતની સૌથી મોટી પ્રાંતીય નદી કઈ છે? ઓકે, ગુજરાતની સૌથી મોટી નદી પૂછે ફક્ત તો નર્મદા લખીશું, પરંતુ અહીં જુઓ પ્રાંતીય નદી પૂછી છે. ઓકે, ગુજરાત પ્રદેશની જ, એટલે એમાં જ ઉદ્ભવતી હોય અને એમાં જ વહેતી હોય, તો એ છે મિત્રો ભાદર નદી. નેક્સ્ટ, ગુજરાતની સૌથી મોટી નદી, તો જવાબ આવશે નર્મદા. ગુજરાતમાં કઈ નદી સૌથી વધુ જિલ્લામાંથી પસાર થાય છે? તો એ છે મિત્રો સાબરમતી નદી. ઓકે, સાબરમતી નદી. ગુજરાતની સૌથી મોટી અંતસ્થ નદી કઈ છે? ઓકે, અંતસ્થ નદી બનાસ, રૂપેણ, સરસ્વતી, મચ્છુ પણ અંતસ્થ નદી છે, પણ આમાંથી સૌથી મોટી નદી કઈ? તો એ છે મિત્રો બનાસ નદી. નેક્સ્ટ, મોઢેરા કઈ નદી કિનારે આવેલું છે? મોઢેરા કઈ નદી કિનારે આવશે? પુષ્પાવતી નદીના કિનારે. ત્યારબાદ સાબરમતી નદી ગુજરાતમાં સાબરકાંઠાના કયા તાલુકામાંથી પ્રવેશ કરે છે? ઓકે, સાબરમતી નદી ગુજરાતમાં સાબરકાંઠાના કયા તાલુકામાંથી પસાર કરે છે? તો જવાબ આવશે આની અંદર પોશીના તાલુકો. નેક્સ્ટ, સંત સરોવર નામનું જળાશય કઈ નદી પર આવેલું છે? તો આ જે જળાશય છે મિત્રો આવેલું છે સાબરમતી નદી પર. ચાલો, કિરાત કન્યા તરીકે કઈ નદી ઓળખાય છે? કિરાત કન્યા, તો એ છે મિત્રો હાથમતી નદી કિરાત કન્યા તરીકે પણ ઓળખવામાં આવે છે. ઓકે, ગુજરાતની નદીઓનો મિત્રો અગત્યનો ટોપિક છે કોઈ પણ પરીક્ષા માટે, તો આ ડ્રાઈવરની પરીક્ષામાં પણ નદીઓમાંથી પ્રશ્ન પૂછાશે મિત્રો. ભૂગોળનો વિષય આપ્યો હોય તો નદીઓનો પ્રશ્ન તો પૂછાય જ તે. ચાલો, કઈ નદી કર્કવૃતને બે વાર ઓરંગે છે? તો એ નદી છે મહી નદી. ઓકે, કયા રાજ્યમાં? તો કે ભાઈ રાજસ્થાન રાજ્યમાં કર્કવૃતને મહી નદી બે વખત ઓરંગે છે.
નેક્સ્ટ, મહી નદીને કયા લેખકે મહિન્દ્રી કહી છે? તો મિત્રો, એ લેખક છે અલબરૂની. ત્યારબાદ રાસ્કા વિયર પરિયોજના કઈ નદી પર આવેલી છે? રાસ્કા વિયર પરિયોજના આ આવેલી છે મહી નદી પર. વિશ્વામિત્રી નદી ક્યાંથી નીકળે છે? વિશ્વામિત્રી નદી જે છે મિત્રો, એ પાવાગઢના ડુંગરમાંથી એનું ઉદ્ગમ સ્થાન છે, ઉદ્ભવ સ્થાન છે. ત્યારબાદ કઈ નદી ગુજરાતની લિમ્પોપો તરીકે ઓળખાય છે? ઓકે, ગુજરાતની લિમ્પોપો. ચાલો, તો એ છે મિત્રો વિશ્વામિત્રી નદી. ઓકે, વિશ્વામિત્રી નદી મગરોની નદી એટલે કે. ચાલો, વિંધ્યાચલ અને સાતપુડા પર્વતમાળા વચ્ચેથી કઈ નદી વહે છે? તો એ નદી છે નર્મદા નદી. નર્મદા નદી કયા તાલુકામાંથી ગુજરાતમાં પ્રવેશે છે? નર્મદા નદીનો જે છે ગુજરાતમાં પ્રવેશ થાય છે ક્વાંટ તાલુકાનો. ઓકે, છોટાઉદેપુરનો જે ક્વાંટ તાલુકો છે ત્યાંથી. મધર ઇન્ડિયા ડેમ કઈ નદી પર આવેલો છે? ઓકે, મધર ઇન્ડિયા ડેમ તો આ જે છે એ આવેલું છે અંબિકા નદી પર. ગુજરાતનો શોક તરીકે કઈ નદીને ઓળખવામાં આવે છે? ગુજરાતનો શોક, ચાલો, તો એ નદી છે તાપી નદી. અમૃતલાલ વેગડ દ્વારા કઈ કૃતિ નર્મદા નદી પર લખવામાં આવી નથી? ઓકે, નીચેનામાંથી કઈ કૃતિ જે છે અમૃતલાલ વેગડ દ્વારા નર્મદા નદી પર નથી લખવામાં આવી? આ તમામ કૃતિઓ છે લખવામાં તો અમૃતલાલ વેગડ દ્વારા જ લખવામાં આવી છે, અગત્યના લેખક એવા, પરંતુ નર્મદા નદી પર કઈ કૃતિ લખવામાં આવી નથી એવો સવાલ છે. તો આમાં જવાબ બને છે મંગલકારી નર્મદા. ઓકે, આ નથી લખવામાં આવી. બાકીની તમામ પરિક્રમા નર્મદા મૈયા કે આ ખૂબ ફેમસ છે, ઘણી બધી વખત પરીક્ષામાં પૂછાયું છે કે ભાઈ આ જે કૃતિ છે કોની છે? તો અમૃતલાલ વેગડની છે. ચાલો, ચાંદોદ ખાતે કઈ નદીઓનો ત્રિવેણી સંગમ થાય છે? તો એ ત્રણ નદી છે ઓરસંગ, કરજણ અને નર્મદા. મહેસાણા જિલ્લાના ટુંગા પર્વતમાંથી કઈ નદી નીકળે છે? તો એ નદી છે રૂપેણ નદી. સૌરાષ્ટ્રની કઈ નદી સાબરમતીને મળે છે? સૌરાષ્ટ્રની કઈ નદી સાબરમતી નદીને મળે છે? તો એ નદી છે લીંબડી ભોગાવો. નેક્સ્ટ, વોઠા ખાતે મળતી સાત નદીઓમાં નીચેનામાંથી કઈ નદીનો સમાવેશ થતો નથી? વોઠા ખાતે કેટલી? સાત નદીઓનો સંગમ થાય છે. એમાં આપણે યાદ પણ રાખતા હોઈએ છીએ, એક સૂત્ર યાદ રાખવાનું કે ભાઈ આ માસા, ઓકે, મેવા ખાસે. ઓકે, આ સાતે સાત નદીનો પ્રથમ અક્ષર આવી ગયો, આ ઉપરથી હાથમતી છે. ઓકે, આવી રીતે દરેક નદીનો પ્રથમ પ્રથમ અક્ષર આવી જશે. આમાંથી સમાવેશ શેનો નથી થતો? તો વિશ્વામિત્રીનો સમાવેશ ના થાય. ઓકે, માજમનો થાય, સાબરમતીનો થાય, મેશ્વોનો પણ થશે. હા એટલે હાથમતી, મા એટલે માઝમ, ઓકે, સા એટલે સાબરમતી, મે એટલે મેશ્વો, વા એટલે વાત્રક, ખા એટલે સે એટલે શેઠી.
નેક્સ્ટ, મોતી આપતી કાલુ માછલી કઈ નદીમાંથી મળે છે? જવાબ આવશે મિત્રો કોલક. જમજીર ધોધ કઈ નદી પર આવેલો છે? જમજીરનો ધોધ કઈ નદી ઉપર આવેલો છે? જમજીરનો ધોધ આવેલો છે સિંગવડો નદી, સિંગવડો. નેક્સ્ટ, મગદલા બંદર કઈ નદીના મુખ પર આવેલું છે? તો જવાબ આવશે તાપી નદી. જામખંભાળિયા કઈ નદીના કિનારે આવેલું છે? તો જામખંભાળિયા મિત્રો ઘી નદીના કિનારે આવેલું છે. કઈ નદીના કિનારે આવેલું છે? ઘી નદી કિનારે આવેલું છે. ચાલો, ત્યારબાદ ખોડિયાર બંધ કઈ નદી પર બનાવવામાં આવ્યો છે? ઓકે, ખોડિયાર બંધ, તો આ બંધ મિત્રો જવાબ આવશે શેત્રુંજી નદી પર. નૈઋત્યના મોસમી પવનો કેવા હોય છે? ઓકે, નૈઋત્યના મોસમી પવનો. ચાલો, તો જવાબ આવશે આની અંદર ભેજવાળા અને ઠંડા. ગુજરાતમાં સૌપ્રથમ કયા જિલ્લામાં વરસાદ પડે છે? તો મિત્રો એ જિલ્લો કયો છે? એ જિલ્લો છે વલસાડ. ગુજરાતમાં સૌથી વધુ ઠંડી કયા સ્થળે અનુભવાય છે? સૌથી વધુ ઠંડી પડે છે કચ્છના નલિયામાં. નેક્સ્ટ, ઉનાળામાં વાતા સૂકા અને ગરમ પવનોને શું કહેવાય છે? તો એને કહેવામાં આવે છે લૂ, લૂ. ઓક્ટોબર અને નવેમ્બર દરમિયાન કઈ ઋતુ હોય છે? ઓક્ટોબર નવેમ્બર, તો ઓક્ટોબર નવેમ્બર એટલે પાછા ફરતા મોસમી પવનોની ઋતુ. ગુજરાતનો મોટાભાગનો પ્રદેશ કેવા કટિબંધમાં આવેલો છે? તો જવાબ આવશે ઉષ્ણકટિબંધ. ઠાંગાનો ડુંગર સૌરાષ્ટ્રના ડુંગરાળ પ્રદેશના કયા ભાગની ટેકરીઓમાં આવેલો છે? ઉત્તરની ટેકરીઓમાં. ચાલો, નેતીની ટેકરીઓ કયા ડુંગરાળ પ્રદેશનો ભાગ છે? તો આ ભાગ છે મિત્રો છોટાઉદેપુરની ટેકરીઓનો. ચાલો, ગુરુનો ભાખરો નામનો ડુંગર કયા જિલ્લામાં આવેલો છે? તો મિત્રો આ જવાબ આવશે બનાસકાંઠા જિલ્લામાં આ ડુંગર આવેલો છે. નેક્સ્ટ, 120 સેમીથી વધુ વરસાદ ધરાવતા વિસ્તારમાં કયા જંગલો જોવા મળે છે? ઓકે, 120 સેમીથી વધુ વરસાદ ધરાવતા વિસ્તારમાં આપણને જવાબ આવશે ભેજવાળા પાનખર જંગલો. ગુજરાતમાં કયા જંગલો જોવા મળતા નથી? તો આમાંથી મિત્રો વાત કરીએ ભેજવાળા પાનખર જંગલો ગુજરાતમાં જોવા મળે, સૂકા પાનખર પણ જોવા મળે, મેંગ્રુવ પણ જોવા મળે છે, પરંતુ જે છે શંકુદ્રુમ ના જોવા મળે. ઓકે, શંકુદ્રુમ ગુજરાતમાં આવેલા નથી. ગુજરાતમાં સૌથી વધુ મેંગ્રુવ જંગલો ધરાવતો જિલ્લો કયો છે? તો મિત્રો એ છે કચ્છ જિલ્લો. ઓકે, સૌથી વધુ મેંગ્રુવના જંગલો ધરાવતો રાજ્ય પણ પૂછાય છે પરીક્ષામાં, તો જવાબ આવે પશ્ચિમ બંગાળ. ઓકે, બીજા નંબરમાં આંધ્રપ્રદેશ અને ત્રીજા નંબરમાં આપણું ગુજરાત. નેક્સ્ટ, જમીન વિશે અભ્યાસ કરતી વિજ્ઞાનની શાખાને શું કહેવામાં આવે? તો એને કહેવામાં આવે છે પેડોલોજી, પેડોલોજી. ગુજરાતમાં કઈ જમીન જોવા મળતી નથી? નીચેનામાંથી કઈ જમીન ગુજરાતમાં નથી જોવા મળતી? તો વાત કરીએ પહાડી જમીન જોવા મળે, પડખવ જમીન પણ જોવા મળે, રેતાળ જમીન પણ જોવા મળે, રાતી જમીન ગુજરાતમાં નથી જોવા મળતી. ઓકે, ચાલો, બેસર જમીનમાં સૌથી વધુ કયો પાક થાય છે? બેસર પ્રકારની જમીન. એમાં મિત્રો વાત કરીએ તો આ બેસર પ્રકારની જે જમીન છે, લોએસ પ્રકારની બેસર જમીન, જેમાં તમાકુનો સારો એવો પાક થતો હોય છે.
ગુજરાતમાં સૌથી ઓછી ખેતી હેઠળની જમીન ક્યાં જોવા મળે છે? ચાલો, તો એ છે મિત્રો કચ્છ જિલ્લામાં. ચાલો, કઈ જમીન સ્થાનિક ભાષામાં સ્વયં ખેડાતી જમીન તરીકે ઓળખાય છે? ઓકે, ખાસ કરીને એની અંદર તિરાડો પણ પડી જતી હોય છે ઉનાળા દરમિયાન. તો કે તિરાડો પડી એટલે ઓટોમેટિક ખેડાઈ જાય એવું આપણને, એટલે ઓટોમેટિક ખેડાઈ જતી હોય છે. ચાલો, તો એ જમીન કઈ છે મિત્રો? તો એ જમીન છે મિત્રો કાળી જમીન, ઊંડી કાળી જમીન. ચાલો, ગુજરાતમાં સાંસ્કૃતિક વન બનાવવાની શરૂઆત ક્યારે થઈ હતી? તો મિત્રો વર્ષ 2004થી. ઓકે, વર્ષ 2004થી સૌપ્રથમ ગાંધીનગરમાં પુનિત વનનું સ્થાપના કરવામાં આવી હતી વર્ષ 2004થી. અને આ રીતે ગુજરાતમાં જે છે સાંસ્કૃતિક વન ત્યાંથી પ્રારંભ થયો હતો. અને ગુજરાતનું સૌથી મોટું સાંસ્કૃતિક વન કયું છે? તો ગુજરાતનું સૌથી મોટું સાંસ્કૃતિક વન એટલે રક્ષક વન, જે કચ્છ જિલ્લામાં આવેલું છે. કયા જિલ્લામાં? કચ્છ જિલ્લામાં આવેલું છે. ચાલો, 49 ક્વેશ્ચન મિત્રો અહીં થઈ રહ્યા છે. 50મો ક્વેશ્ચન હું તમને પૂછી નાખું છું અહીં, ઓકે, કે ભાઈ ગુરુ ગોવિંદ સ્મૃતિવન, ગુરુ ગોવિંદ સ્મૃતિવન કયા જિલ્લામાં આવેલું છે? આ પ્રશ્નનો જવાબ નીચે કોમેન્ટ બોક્સમાં તમે અવશ્ય જણાવી દેજો. પીડીએફ જો તમારે લેવી હોય, મોસ્ટ ટાઈમ પીડીએફ છે મિત્રો. જો પીડીએફ ખરીદવા માંગતા હો તો માત્ર 100 રૂપિયાનો આ નંબર ઉપર પેમેન્ટ કરીને આ નંબર ઉપર સ્ક્રીનશોટ વોટ્સઅપ દ્વારા મોકલી દેજો અને વોટ્સઅપ દ્વારા આ પીડીએફ તમને મળશે. જવાબો આની સાથે આપેલા છે, પ્રિન્ટ પણ આની કાઢી શકાય છે. તો મિત્રો ફરીથી મળીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.